પહેલા અહીંયા આવી ગયો વાસણ.
હેલો ગાઈસ, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે ફરીવાર વરસાદ અહીં સમઢિયાળા પહોંચી ગયો છે, તમે જોઈ શકો છો. તમને બતાવો, જુઓ આ વરસાદ એટલો બધો આમ આવે છે કે વાત ના પૂછો. જુઓ ઓલા આ ઝાડ છે ને આ પોકી ગયો છે. જુઓ આ રીતે આવે છે વરસાદ. આ હા, બહુ ઘણો આવે, પણ આ જુઓ તો હા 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 હા, કાંઈ વરસાદ આવે, તમે જોઈ શકો છો. તમને બતાડું, ચારે બાજુથી બધું સરખું થઈ ગયું છે અને બધી બાજુથી એક જ સરખું કરી નાખ્યું છે બધું વાદળ. તમે જોઈ શકો આ રીતે કાળું ડિબાંગ વાદળ છે અને એ વાદળમાં વરસાદ હવે મને નથી લાગતું કે આ જાય એમ, આ તો રહેવાનો જ વરસાદ. જુઓ વરસાદ ચાલુ છે, આમ સામે કાંઈ દેખાતું નહીં એ રીતે વરસાદ પણ પડે. જુઓ, હા હા હા, આ રીતે છે. હા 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 હા, જુઓ
અહીંયા પેલા હે પાછો. ઓહો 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 ઓહો.
વરસાદ ઠેઠ આટલે આવી ગયો છે. વાહે તો આમ કાંઈ દેખાતું નથી એવો પડે છે. એટલે તમને બતાવું, વિડીયોની અંદર બનાવી રહેજો. જુઓ એ ઓલું દેખાય દેખાય છે ને,
દેખાય છે.
આમ કામ કાંઈ નહીં દેખાતું એવો વરસાદ પડે.
કઈ નથી દેખાતું, બહુ છૂટે છે.
જુઓ બહ બહાટે બોલાવે છે. હમ હવે તો નહીં રહેવા દે કાંઈ એવું લાગે, જે કંઈ છે એ બધું પૂરું કરીને જવાનું એવું લાગે. જો ઠેઠ આવી ગયો. હા હા હા
ભૂલાઈ ગયું.
હા, ઠેઠ આ ઝાડવું આમ ઓછું ઓછું દેખાય. જો
હા, બાજુ વાળા ગયા.
હા, આ રીતે ચાલુ જ એક જ ધારો. પણ આમ જો આ આજે લગભગ ચોથો દિવસ છે, ચાર દિવસ સળંગ થઈ ગયા અને આ રીતે જ વરસાદ પડે છે. હવે શું કરવાનું? હવે આ કાંઈ રવાય નહીં દે એવું લાગે છે. વરસાદ સમઢિયાળા બે નંબર ભરવાડાની જોડે એટલે ચાલુ થઈ ગયો છે. એટલે તમારા વિસ્તારમાં પડે છે કે નહીં તે કોમેન્ટ કરજો, કારણ કે કોમેન્ટ કોઈ કરતા નથી અને કાંઈ નહીં, ખાલી વિડીયો જોવે છે. એટલે જો આ રીતે આવી ગયો છે પાછો ફરીવાર. લગભગ એક એક વાગ્યો છે, એક વાગ્યાના ગાળામાં વરસાદ શરૂ થઈ ગયો છે. એટલે તમને વરસાદ બતાવું, મારું કામ એ જ છે, વરસાદ બતાવવાનું જ છે. એટલે તમને વરસાદ બતાડું. જોયો, હા હા, આવો આવો તો આખું ચોમાસું વહી ગયું તોય આવો વરસાદ નથી આવ્યો, એવો વરસાદ આવ્યો. પણ તમે જોઈ શકો છો આમે સામે કાંઈ દેખાતું નહીં. તમને આ સાઈડથી જ લઈ જાઉં.
વાંધો તો આવે.
આ સાઈડથી જો, હા હા, જો આમ આમ કાંઈ દેખાતું નહીં. જો આ રીતે છે. હા, આમ સામેથી આવે છે, સામે બરવાળા છે, બરવાળાથી આમ સીધો સમઢિયાળામાં આવી ગયો અને ગાજે છે અને ભડાકા થાય છે અને એની અંદર અમે વિડીયો ઉતારીએ છીએ, એટલે થોડોક વિડીયોને શેર, લાઈક ને ફોલો કરી દેજો. ચાલો આવજો.